ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે નર્મદા જિલ્લાના રાજપીપળા કમલ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. જે બેઠકમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભરૂચ અને છોટાઉદેપુર બંને લોકસભા બેઠક પર જીત મેળવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મહિલા મોરચાની બહેનોએ ફૂલોથી સ્વાગત કરાયું હતું, તો વંદે માતરમ દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રગાનથી કાર્યક્રમનું સમાપન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા, છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, સાંસદ ગીતાબેન રાઠવા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।
ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે. અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો.